આદ્યશક્તિના પાંચમે નોરતે માધવ પાર્ટી લોન્સમાં ખેલૈયાઓએ ગરબાની રમઝટ અને પ્રીમિયમ મંડળીમાં ગરબાની રમઝટ બોલાવી હતી. અમદાવાદના ભાડજ વિસ્તારમાં આવેલ માધવ પાર્ટી લોન્સમાં નવરાત્રીને પાંચમે નોરતે યુવાનો અને વડીલોએ ગરબાની રમઝટ બોલાવી હતી. આ પવિત્ર પર્વમાં મા આદ્યશક્તિની આરાધના સાથે ગરબાનો રંગ જામ્યો હતો. મહિલાઓ રંગબેરંગી ચણિયાચોળી અને પરંપરાગત આભૂષણો સાથે એક તાળી, બે તાળી અને ત્રણ તાળી ગરબામાં ઝૂમી ઉઠી હતી. ઢોલ અને શરણાઈના તાલે ખેલૈયાઓએ પરંપરાગત ગરબા ગાયા હતા, ત્યારે માધવ પાર્ટી લોન્સમાં રોશની અને સંગીતના માહોલથી ઉત્સવમય વાતાવરણ બન્યું હતું. નવરાત્રિની આ રમઝટ અમદાવાદની શાન બની હતી, જે દરેકના હૃદયમાં આનંદ અને ભક્તિનો સંચાર કરી ગઈ હતી. માધવ પાર્ટી લોન્સમાં પ્રીમિયમ મંડળીમાં રાસની રમઝટ જામી હતી, જેમાં ખેલૈયાઓ રંગબેરંગી પરંપરાગત પોશાકોમાં સજ્જ થઈ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને નવરાત્રિના પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી.
આનંદ દોશી બે હજાર અગિયાર ભદ્રેશ ગાંધી અને આસ્થાને મળાવનાર એ શ્રી શારદા એટલે કે આનંદ દોશી. જો આનંદ દોશી એ વખતે ના હોત તો કેતન દેસાઈ અત્યારે આ સ્ટેજ પર ના હોત.
Yeah, the atmosphere is quite uh, exciting and people are enjoying. It's really vibing. We have came right from Morbi to enjoy this particular Garba and it's really superb. Yeah, thank you.
અહીંયા બહુ જ બહુ જ મજા આવે છે અમને બધાને અહીંયા ગરબા રમવાની. Lots of enjoy and happy Navratri. અહીંયા આમ કેવું છે કે આમ અલગ અલગ એવું પર્ટિક્યુલર એવું કંઈ નથી, તમે તમારી રીતે ગરબા એન્જોય કરી શકો છો, રમી શકો છો. તમને સિમ્પલ ફાવે તો સિમ્પલ, સ્ટાઇલિશ ફાવે તો સ્ટાઇલિશ. ઓલ એજના અહીંયા એન્જોય કરીને રમી રહ્યા છે ગરબા. એ બહુ જ અમને સારું લાગ્યું.
અમને અહીંયા રમવાથી બહુ જ મજા આવે છે. અહીંયાની જે વાઇબ્સ છે એ બહુ જ ખતરનાક છે અને મ્યુઝિક તો મ્યુઝિક વાગે એટલે અમેઝિંગ, અને અમારા પગ તો જાતે જાતે ગાવા માંડે છે. એટલું સરસ અને ખૂબ અમે એન્જોય કરીએ છીએ. ખૂબ જ મજા આવી ગઈ.
મારા માટે આ ઇવેન્ટ એટલે આસ્થા event. Ketan Desai is important. I am here because of only Ketan. He is my twenty five years old friend. We are childhood friend અને આજે એની આ સક્સેસ અને આ ઓર્ગેનાઇઝેશન, I am really happy, proud for you. Thank you, Ketan, and all the best.